વાહ, હમણાં ગામમાં ચમ દેખાતા નહીં?
હા બટુકજી.
ઠંડીના ઠરી ગયા આખું.
અલે યાર, પોણે વાળી રાતે નવરા મળે તો તમારા બાજુ બેહવાય
તમે તો માર્કેટમાં દેખાતા નહીં.
યાર, ના જ દેખાય એમ. પોણે વાળી વાળી ના રહી, પછી રાતે આટલા બે આવી એટલે થાક.
અને કોક કાલ મારા વળવાનું પોણી
ઓવા ઓવા, તમારે પાંચ વાગે વળવાનું ને હવારે.
આ કોણ આવા લે ભાઈ?
એ ભાઈ, એ
હા,
એટલે આ કોણ?
ભાઈ, ઓય આવો ને યાર ભાઈ, મદદ કરો ને
બોલો ભાઈ.
અલે
થોડી યાર.
હા, થી બોલો.
શું થયું?
એટલે ભાઈ યાર, મારા પેટ્રોલ પતી ગયું, મારા રમેણમાં જવાનું યાર.
અલે આ તો શું કરશે હવે?
હારી હેડો, આટલો દાડો બાઈકમાં ઘેર મેલો અને તમે માં ઘેર ઊંઘ્યો, અમે મેલવા આવીએ રમેલો.
એટલે પણ યાર બાઈક નવું નવું હોય યાર.
એટલે પણ આ આ બટુકજી એમ
એટલે બાઈક ના આટલું ટચ નહીં થાય. માં ઘેર આ બંગલો.
પણ મને એવી વાત મળી કે આ આમાં ચોર ઘણા.
એટલે કને કીધું?
કોને કીધું?
હા,
કોને કીધું?
એટલે
આગળ એક કાકો હતા ને એને કીધું.
ઓ, એ તો વાત સાચી. અમારા વામાં ચોરાવી પણ આમ ઘર મેકી લો, આમ ઘર કોઈ ટચ નહીં થાય. નહીં રે, તમારે કશું વાંધો નહીં હોય.
તો ભાઈ ભાઈ તમારા વિશ્વાસ હું મેકું હોય યાર બાઈક.
હા હા, ચાલશે, હેડો હવે.
લેડો તમે કીધું, લેડો તમે કીધું.
હા, તણે હું ઠરી ગયો જબ્બર યાર.
હારી યાર, મેલી દો, હેડો બાઈક.
ચાલો ચાલો,
હાલ લ્યો.
હા, હેડો.
ધક્કો મારો.
ના ના, એમ તો એ એમ નહીં લઈ જવાનું, વાળવા તો દો.
વાહ, હું ધક્કો મારું થોડો.
લે યાર, એ બહાર ના ખેંચાય યાર, બાઈક નવું નવું યાર.
ઉપર બેસી જા, ઉપર બેસી જા.
ઉપર આવી જાઓ તમે યાર.
હા લે લે, આગળ ધક્કો મારો.
લે.
હઈ શા દમ લગા કે.
<laughs> No, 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 no.
એટલે બટુકજી ઉતરો યાર, મહેમાનનું બાઈક, ઉતરો જલ્દી.
લે યાર,
એટલે પણ ધક્કો મારો કઈ યાર.
એટલે મારે તો નહીં, તમે આનું વગાડ્યું યાર. એટલે બાઈક જો ચડાવી દો ઉપર યાર.
લે યાર, ચડી જાય યાર બાઈક.
આ બાડે, આ બાડે, આ બાડે, આ બાડે.
હા, જવા દે, હેડો યાર.
જાડી તમારે પેલો કોટો કોટો જલ્દી. આ દેખો, મારો બાઈક છે, સાયકલ પડી કેટલું બધું પડ્યું.
એટલે મેલ દો આટલા, આટલા મેલ દો.
ઓ
હા, ધોની મેલ દો.
ઓ તો કોઈ આટલો એની સાઈડ ટચ તમાર.
બસ, એટલે એટલે
હા યાર, બાઈક.
આટલી ઉતરો યાર. પાછો બાઈક પડ્યું, દેખાતું નહીં? દેખો, આવ્યું તો શોરૂમમાં દેખો, પેલું સાયકલો, પેલું બાઈક પડ્યું, પેલી પેલી.
આ દેખો, આ તમારું બાઈક છે. આ રહ્યું ખાલી પાંચ હજાર રૂપિયાનું અમારું બ્રાન્ડ જ.
આ પાંચ હજાર રૂપિયાનું?
અલા બુલેટ બાઈક છે યાર, હું સમજો.
એટલે આના તો છ હજાર ના આવી નહીં યાર.
આ દેખો, આ સાયકલ ખાલી આ પાંચ છ હજારની સાયકલ આવી.
એટલે સાયકલ મને આપો કે યાર, મારે લઈ જવી યાર.
ના, ઉભો રહો, ઉભો રહો, હાલ અડવાનું નહીં. આ પેલી નવી પડી દેખો, બીજી બતાવું. આઈડી દેખો નવી.
આ નવી
અરે માં ચોકીદાર ના આ આટલા ઓય આવો વાત ભાઈ, ઓય આવો.
એટલે મારા છોકરા માટે યાર લેવી તો સાયકલ.
આ દેખો, આ ચોકીદાર આટલા બે તો ધોકું લઈ.
નોકી ના યાર, તમે તો યાર જબ્બર ઘર બનાવો યાર, ખુરશી બુરશી જબ્બર રાખો યાર.
હા,
અલે યાર, ખુરશીમાં નહીં બેવાનું, હેડો કે પેલા તાપે યાર.
ચોકણી યાર.
પેલા તાપ આપણે હરખાય તો તમે આ એટલા હેડો.
ઠંડી હે. હા,
લેવડો યાર.
અને એક બાઈક તો હું એક બાઈક તો હું લકી બાઈક તો તમે બતાવી જ નહીં.
ચોકણ બાઈક?
લેડો બતાવું.
આ પડી યાર,
એટલે તમારે તો યાર બાઈકનું તો શોરૂમ હોય યાર.
આ જો દેખો લકી બાઈક.
આ પડી યાર, દેખો.
અને હજી બીજું નવું દેખું.
આમ ભેંસો કેટલી રાખો?
ભેંસો તો અગિયાર બાર ભેંસો મારે.
અને ચોકિયાતમાં મન રાખો.
ના, તમે તમે ના ચાલો હોય આ ચોર એવા આવી.
એટલે હું ચાલુ યાર, અમારા ગામમાં ખાલી યાર મારું પુસ્તક જોઈએ યાર.
અરે તમારા ગામમાં તમારું આટલું ટોચું એ ના આવે. હેડો.
એટલે ગામમાં બંકો કરીને ઓળખાવું યાર.
હજુ તો આ હજી તો એક ફ્રેન્ડ.
આ હેડો, તાપે હેડો આપણે.
એટલે યાર ઠાઠું તો વાગો.
આ વાગે યાર.
અલે યાર, આ તો ઠાઠું નહીં, મારો ઇન્ડિયા ગેટ યાર.
ઇન્ડિયા ગેટ એ ને એ બાઈક.
અને આટલા મેં તો ખાલી ચોરી ના ફૂટી કહું આમ તો.
એટલે યાર મેં આ વાહની વાત વાપરેલી એટલે મને યાર બીક લાગે.
આ વાહમાં મારી ચર્ચા ચાલે તો મને કહું ના ખબર ના તો કહું.
તો હું યાર બંકો છું
હા, હેડો આપણે તાપે હેડો.
આ તાપે ઓલવાઈ ગઈ યાર, શું કરવા?
યાર. યાર ઠંડી જબ્બર પડે યાર.
અલે આ બટુકી, આપણો તાપ તો ઓલવાઈ ગયો.
એ હા, તારે યાર આ મહેલામાં કેવી ઠંડી પડે તમને ખબર ના કહું, બરફ જેવી.
એ યાર, લાકડો લેતા હોય ને યાર.
એ
એ તો અમાર માણસ આવે એટલે અમે મોકલીએ.
એ તો અમારા કહી દે.
યાર તાપ તો હોય ગયો યાર.
એટલે કે આપણે આંગળા પડે એટલે તાપો.
હા,
ઊભા રહો, હું સીધા કરી દઉં.
એ હેદરો હીક ખાશો.
ઓવા ઓવા, હરગાઈ ઊભા રહો આપણે.
એ માં,
હા, હું તો બોલે બાપ.
અલે બટુકથી જોવા કે યાર તમે
એ માં, હું તાપવા બેઠો હું માં.
એ યાર, આ એ બાપ બોલ્યો. આય, આ લોહી આવી દેખજો યાર.
એ માં, હું તાપવા બેઠો.
હા બરાબર, અમે ફોન કરીએ ભાઈને. એ મારો બેઠા કરો, ઓર્ડર કરો.
એ અથરા મંગાવી.
હલો
હા
હલો હલો, હા બોલો.
યાર, પીવાનું ના મળે યાર, તમે વાતચીત કરો યાર.
હું કોમ કરે તું? ફોન કેમ કર્યો? અલે એધરો એધરો જોવી.
આટલા
હા, તો હું આવું ભરાવું કોમાં. હારું, આવો હેડો હોય. હા, હેડો.
એટલે બંધ થઈ જાવ આપણે. તાર પકડ એટલે જવું પડે.
બોલો બટુકી, ચા ફોન કર્યો તો? અલે તમે નિમને બોલાય, એધરો લાવવાનો તો. હા, તો હું લેતા આવ્યો હતા. હારું, હેડો.
દેખતા દેખી આટલો પડ્યું હોય તો. હા, તારી આ બાજુ તો કોઈ નહીં આવે. પેલી બાજુ જવા દેજે. આ બાજુ કોઈ નહીં લાગતું લે. પેલી બાજુ જવા દે. શું કામ પડ્યું છે શી ખબર? યાર, આ ઓને મેકલ્યો બધું. આ પડ્યું એટલું તો. આ પડ્યું, લઈને જવું હવે. હવે તાપા દે જ નહીં. એ બટુકી લો, યાર માટે મરતા યાર લો.
અલે ભાઈ, આ ઓનેથી તમારા અંગર આઈ ના પડી.
લે
આ
એવું લાયો યાર, લીલું લીલું.
છે. લે હા તો
અલે ભાઈ,
તું યાર જેવું લાયો યાર, હરખ તું નહીં લે.
લે કોઈ ને કોણ લેવા જાય?
એટલે યાર ધૂણો આવો યાર.
હું તો હેડ્યો ઘેર લો. તાપુ હોય તો તાપુ, નકર કોઈ નહીં.
લે બટુકી, આ ચમ કરતો તો? એ ના હવે પગાર જ નહીં મળે નવા.
એ બટકું, આ બટુકજી
હા હા બોલો ભાઈ.
ઊંઘવાની સગવડ.
અલ્યા ઊંઘવા બુંઘવાનું ના ના કા ઊંઘાડું દેખ્યું? આ હાલ અમે તો બાર વાગ્યા સિવાય ઊંઘતા જ નહીં.
એટલે યાર ઊંઘવું તો પડે જ કે.
અમે બાર વાગ્યા હોય બેહી રહીએ.
વાહ,
એટલે મને તો ઊંઘ આવી યાર.
આ પૂછી લો આમાં માણસ.
એટલે હું તો યાર વહેલો ઊંઘી જઉં યાર.
અરે તું વહેલો ઊંઘતો ના ઊંઘતો આટલે બેહી રે.
એટલે યાર ઊંઘ આવી જબ્બર.
તો જતો રહેતા જગ્યા નકર
એ બધું અમા તો ભાઈ બાઈક લઈને જતો રે.
એટલે યાર એટલે યાર હું આવું કરો યાર.
અલે બે ને કા ડુંગર જોયું રકમ.
યાર હેડો કે ઊંઘવા,
અલે ઊંઘવા ના જવાય ભાઈ, અમે બાર વાગ્યા સુધી બે એટલે બે.
કોક ભૂત ભૂત તો ના આવશે તો.
અલે આ નહીં આપણા બાજુ મારી ખાલી આ વનથી જ દીવે ખબર હે? સવારે તો પોણી વાળવા જવાનું થાક્યા પાછા હોઈ જઈએ.
બેન જવું ઘેર અને આ જગ્યાનું વ્યવહાર રાખજો ને આયરી.
ક્યાં?
કોઈ યાર આ ભુવોજી બેઠા છે યાર.
એટલે તમે યાર સાચી વાત, પણ તમારા ઉપર કોઈ કાળું દાળમાં કાળું લાગે મને.
હું દાળમાં કાળું હું યાર ઓ
ઓવા હોય યાર, સાચી વાત તો હોય એટલે.
હા બોલો ભાઈ.
હવે હું તો બે મિનિટ થઈ ગયા, તો હું તો ઘેર જઉં. આ ભુવાજી નાચે જેવો ને લઈ જઈ અને આ જગ્યાએ હું તો હવે કાલ બાલ નહીં આવવાનો.
અલે હું તો પેલા વાત કહું, હું તો પેલો રોલો પડે એમાં મને ઊંઘાડ દે.
હા હા લે બટુકજી, હું જઉં.
કેમ?
હવે હું કાલથી ના આવું ને આ ભુવાજી નાચી લઈ જઈએ ઘેર હો. એ હારું હારું યાર, હું તો મારું હારું આ જગ્યા પર ના ભાઈ, આ જગ્યા તો મને પેલું એ થઈ ગઈ. હવે પાછી પાછી ના આવું. બટુકજીને કહ્યું પૈસા હાલવા તો હાલો, નકર હું તો આ ઘેર હેડ્યો.
એટલે બધાએ જતા રહ્યા, નવો પેલા લાલભાઈ જતા રહ્યા, તો મારો નોકરે જતો રહ્યો. નવા કાલ કોક કરવું પડશે હો, પેલા લાલભા બીવણ આવીને એ નોકરના કાલ કોક કરવું પડશે. હવે મને ઘેર કાઢવા પડશે. હવે મને આવીએ ઊંઘ અને હવે ઊંઘ ઘેર કાઢી મેલ અને હવે મારો
લે મહેમાન લેડો કે ઊંઘવા લેડો.
લેડો તાર. ચાલો.
હાય
લે મહેમાન, આપણો ઇન્ડિયા ગેટ ખોલો. એટલે મહેમાન, હા
એટલે બટુકજી મોચા ઢાળો તો. હા હા,
અલે મહેમાન, આ દેખો તો અમાર ઘરે અધૂરું.
એટલે હું ઘર અધૂરું યાર, મોચા ઢાળજો તમે યાર.
એટલે ઊભો થજે, ઊભા થો. આ પેલી રેતી પડી એમાં જઈને ઊંઘો.
એટલે હું
મારા ઘેર જગ્યા નહીં, ભય હું તો ભય ઊંઘો. આ રેતી ઠંડી ઊંઘો તમે તાર.
એટલે મહેમાન હું આવી વાત કરો યાર.
અલે હું તો હોય ઊંઘું.
એટલે તો હું તો જઉં યાર ઘેર, મારે તો પેટ્રોલે પટી ગયું, જબ્બર તાલ કર્યું યાર.
જોડે.
એટલે કોઈનો વિશ્વાસ કરાય ના યાર, રાતનો કોઈનો વિશ્વાસ ના કરાય. આ બાઇકને અત્યારે જ પેટ્રોલ પતું હતું. હવે મને ઘેર જવા દે. ખરા કર્યું જબરજસ્ત. હવે જવા દો, પડશે બાઈક. હવે પેટ્રોલ પુરાવું પડશે.
એટલે એ યાર વળેલું પતરું હોય ને યાર, ઇન્ડિયા ગેટ કે એવો નતો. એટલે તારી મને હવે જવા દો ઘેર. એ તમારો ઇન્ડિયા ગેટ વાંકી દેજો.
અલે તારી મહેમાન જતા રે, હારથી મારો ઇન્ડિયા ગેટ વાંકવા જા દે. મહેમાન જતા રે, તાર રસ્તો તો સુનસાન લાગે. મને તો લાગે હવે ભૂતની બીક. હવે મને તો તાર ઇન્ડિયા ગેટ વાંકી દીધી જા દે. હા, ઇન્ડિયા ગેટ એટલો ભારે, હું તો ઉપાડીને હા અને કે પડ પડ બોલો મને જા દે તાર.